હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. આજે આપણે બનાવીશું ઉંધીયા સ્પેશિયલ જે Methi Ni Muthadi અથવા તો મેથીની ગોળી જે બનાવવામાં આવે છે તેની રેસીપી. આ ઊંધિયું બનાવીએ ત્યારે ગોળી બનાવવાની જ ખૂબી હોય છે. ઘણી વખત આ ગોળી કઠણ પણ બની જતી હોય છે. તો એકદમ આ સોફ્ટ અને જાળીદાર ગોળી કેવી રીતે તૈયાર કરવી તે અહીં આપણે જોઈ લઈશું. તેના માટે સૌપ્રથમ મેં અહીં એક બાઉલ લીધેલું છે. તેમાં આપણે એક કપ જેટલી મેથીની ભાજી એડ કરીશું. ભાજીને સારી રીતે ધોઈ લેવાની અને ત્યાર પછી તેને કટ કરી લેવાની રહેશે. આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. બે ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. આ આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાથી આ ગોળીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. સ્વાદ પ્રમાણે અહીં આપણે થોડું મીઠું એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું. હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. લોટને પહેલાં ચાળી લેવાનો રહેશે. પહેલાં અહીં આપણે ત્રણ ચમચી જેટલો એડ કરીશું. જો જરૂર પડશે તો વધારે એડ કરીશું. દોઢ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આ મેથીની ગોળી એકદમ સરસ ક્રિસ્પી એવી તૈયાર થશે. હાફ ચમચી જેટલો અહીં આપણે ખાવાના સોડા એડ કરીશું. આ સોડા વધારે પડી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ઉપરથી અડધા લીંબુનો રસ એડ કરીશું. બધી વસ્તુ એકદમ સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. હજી થોડો ચણાનો લોટ એડ કરીશું. મેથીની ભાજી અહીં આપણી ધોયેલી હતી એટલે હજુ પાણીની જરૂર પડેલી નથી. જરૂર પડે તો જ અહીં આપણે પાણીનો ઉપયોગ કરીશું. અહીં આપણું ઊંધિયા માટેની મૂઠડીનું મિશ્રણ એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. ફક્ત બેથી ત્રણ ચમચી જેટલું પાણીનું જરૂર પડેલું છે અને આટલા બેટરમાં ચારથી પાંચ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરેલો છે. અહીં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આ મિશ્રણમાંથી નાની નાની ગોળી તૈયાર કરીશું. મેં અહીં હાથમાં થોડું તેલ લગાવી લીધેલું છે અને થોડું મિશ્રણ એડ કરેલું. ત્યાર પછી આપણે તેમાંથી આ રીતે નાની નાની ગોળીઓ તૈયાર કરતા જઈશું અને એક પ્લેટમાં રાખતા જઈશું.
અહીં આપણી ઊંધિયામાં ઉપયોગમાં લેવાતી મેથીની મૂઠડી અથવા તો ગોળી બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ગોળીને તળી લઈશું. મેથીની ગોળી તળવા માટે મેં અહીં તેલ ગરમ કરવા માટે રાખી દીધેલું છે. અહીં આપણું તેલ મીડિયમ એવું ગરમ થાય એટલે એક પછી એક તેમાં ગોળી એડ કરતા જઈશું. જો તમારું તેલ વધારે પડતું ગરમ થયેલું હશે તો આ ગોળી ઉપરથી કાળી થઈ જશે અને વચ્ચેથી કાચી રહેશે. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ધીમા તાપ ઉપર અહીં આપણે ગોળીને તળી લઈશું. શરૂઆતમાં અહીં આપણે બિલકુલ ચલાવવાનું નથી, ગોળી પોતાની મેળે જ તળાઈ જશે એટલે ઉપર આવવા લાગશે. અહીં આપણી મેથીની ગોળી એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. પોતાની મેળે જ ઉપર પણ આવી ગયેલી છે. થોડી ક્રિસ્પી થાય એટલે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તમને જો આ મારી ઉંધીયા સ્પેશિયલ મેથીની ગોળીની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બે લાઇકનને જરૂરથી પ્રેસ કરશો જેથી મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં તમને જોવા મળે. અહીં આપણી મેથીની ગોળી તળાઈને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. જ્યારે પણ તમારી ઘરે કોઈ પણ ગેસ્ટ આવવાનો હોય અને ઊંધિયું બનાવવાનું હોય તો એક દિવસ પહેલાં બનાવીને પણ આ ગોળી રાખી શકો છો. તો તૈયાર છે અહીં આપણી ઊંધિયાની સ્પેશિયલ મેથીની મૂઠડી.